ગુજરાત પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 12,000 પદો માટે ગુજરાત પોલીસ ભરતીને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. 12,000 પદો માટે લોકરક્ષક તથા પીએસઆઈની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. ભરતીને લઈને તારીખ અને ફોર્મ ભરવાના નિયમો જાહેર કરવામાં આવેલા છે. લોકરક્ષક માટે 12 પાસ લાયકાત રહેશે, જ્યારે પીએસઆઈ માટે ઉમેદવારની સ્નાતકની લાયકાત માન્ય ગણવામાં આવશે.
લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની જાહેરાત લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને અખબાર માટે પણ, અખબાર અને મીડિયા માટે પણ માહિતી વિભાગને મોકલી દેવામાં આવી છે. એમાં જગ્યાઓ છે: બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની અંદર 316 જગ્યાઓ, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા 156 જગ્યાઓ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 4422 જગ્યાઓ પુરુષમાં, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલામાં 2178 જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષમાં 2212 જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની અંદર 1090 જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપી પુરુષ 1000 જગ્યાઓ અને જેલ સિપાઈ પુરુષમાં 1013 જગ્યાઓ અને જેલ સિપાઈ મહિલાની અંદર 15 જગ્યાઓ છે, સોરી, 85 જગ્યાઓ છે. અને આ જે આની જાહેરાત, વિગતવારની જાહેરાત ભરતી બોર્ડની જે વેબસાઇટ છે એના ઉપર મૂકવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડનું નોટિફિકેશન તાજેતરમાં જ આવેલું હોય, અત્યારે પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ બનેલી નથી, એટલે ઉમેદવારો સાથેનો તમામ કોમ્યુનિકેશન છે એ લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પરથી કરવામાં આવશે.